ગપ્પરો મહારાજની.
આજ તો મને બોલાવ્યો તમે. સરસ ભજન પ્રોગ્રામ તમે રાખ્યું, બહુ સરસ કામ કર્યું. બધા મળી હળી મળી બહુ સરસ. તમારું કામ તો સારું.
સ્પેશિયલ ગપ્પો મારો જ બોલાય તમે. કોઈ નહીં તબલો, કોઈ નહીં તબલો, કોઈ તો તબલો હા
તબલાનું નહીં કેતો હું, પણ બોલાવ મને સારું લાગ્યું.
હા,
આવો હળી મળી બધા બેઠા હોય બહુ સારું લાગે.
તમે અમારા જેવા જ છો એટલે ગપ્પો મારો ગપ્પો મહારાજ જ છો.
હું તો ગપ્પા, મારું નામ જ ગપ્પા મારું.
હા, ગપ્પો મહારાજ છે યાર.
ગપ્પરો મહારાજ
એટલે હું ગપ્પો જ મારું.
સારું લગાડવા જ બોલાયા તમારું.
સારું તો હું ગપ્પા મારે જ.
ગપ્પરો મહારાજ
મારે
હે
નોમ જ છે.
હવારે તમે
ઓલે તંબુરાનો તારે તૂટી ગયો.
હવારે તમે મને બોલાવો તો હવારે હું હાજર ના હોઉં.
હા,
અરે વાસી રાત ગપ્પરો મહારાજ દાડા આખો દાડો ઊંઘ ફર.
ફરી ફરી લ્યા ગોમે ગોમ
આમાં નાગા બોલે નગારો જો પાવ ઉભા વગાડીએ.
52 મટી નહીં શું જોઈએ.
પણ બીજું આમાં હું
ભાવ ઉઠ્યા બગલમાં હાથ.
અને પેલું ત્રણ ત્રણ કઈ હેડવાનું,
ગોમે ગોમ
ગમે ગમ લોટ માગવાનું ખાવાનું. અને બીજું આમાં તો કોણ ખવડાવે તને?
હા, જ્યાં
ગપ્પો મહારાજ છે ગપ્પો.
ગપ્પો મહારાજે લોટ માંગવો તો
બીજું તો કોણ ખવડાવવાનું?
પણ લોટ તો કોઈ ના હાલે, કોક દોણા હાલે. આ ગપ્પો ને થોડો
પણ ગપ્પરો મહારાજ તો લોટ લોઈ ગયા.
ના
કોરાણું નહીં કે
બોલવાનું નહીં, ઓફ થઈ ગયો.
ક્યાં ના ના બાપા,
તમારે આબુ છે મારા ઘર?
એવા ચા લઈ જાઓ છો ગપ્પરો મહારાજ.
ધંધો કરવા જો ગપ્પો
આમુ ના ખોવા મન તમારે આબુ છે?
ના, મારે જોય આબુ નહીં ગપ્પરો મહારાજ.
તંબુરો પકડા લીધા નહીં.
એટલે મુગું તો પેલું માગવા કે છે
એ તો પેલો કટ્ટાનો વજન વધારે થાય તો ઉપાડવા.
ના હા, એ રે
મારે એવું નહીં ફાવતું. ખોટા ભજન કરવા આવ્યા હોય.
ગપ્પો માર માર કરો કે તમે?
જો ફોડો ના પછી વળતા 1000 નું છે.
ખોલવાનો નહીં, ફોનમાં કબીર આશ્રમમાં કરો.
એ મહારાજનો ફોન આવ્યો, સુમાનો ચાલુ ફોન આવ્યો.
કબીર આશ્રમમાં જવું તો પડે યાર.
પણ મહારાજ
હું ઉભા રહેજો, મારો ફોન આવ્યો. આ તો ખરી ખોટી કબીર આશ્રમમાં આવો મારો સુબાનો.
પણ નંબર નહીં મારામાં જીવિત આવશે યાર.
એ તો મારે લાઈટ લાઈટ તો થાય છે બસ.
લાઈટ તો થાય.
હા, કેટલા બધા વાગી ગયા, મારે તો જવાનું. બધું કમ્પ્લીટ થઈ ગયું. તમે બધા બેઠા, બહુ સારું ગમ્યું મને. તમે વચ્ચે બોલ બોલ કરો, મને બોલવાનો વારો હાલતા નહીં. હું દોત કાઢો
તમે બોલો તો એટલે બરાબર.
પણ ગપ્પારો મારા તો ગપ્પારો મારા ગપ્પા તો હાલે જ જોઈ.
એ તો વાત સાચી.
વાત કરી ખોટી?
હાલો મોટો મોટો ગપ્પો.
ગપ્પો તો આલુ મારે તો હમણાં હાલ ફોન આવશે. મારે સીધું રેલવે સીધું ભલું રે આવ.
ઓય કણ ચોકણ બલૂન છે.
કોઈ તો
મેદાન બનાવે ને આપણે નવું.
જો.
તો આગળ પર નદી કિનારે મારું જોયું જ નહીં તમે.
મારે જોવા આવવું પડશે તાન.
જો તમે તો આરો તો મારે જગ્યા કેટલી પડી હે. ઘરને ધાબુ ભરું, બે ધાબા ભરું હું, પણ મારે નહીં ભરવું.
ફોન આવ્યો મહારાજ.
હા હા સીતારામ, મારા ભજન હા હા ચાલુ છે. હા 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 કશું, હા કશો વાંધો નહીં. પણ બધા
ગપ્પો આલ્યાલ કરે.
માણસો બધા હોય જ બેઠા કે તાર વાત પડી મને નીકળા હું
ઉપાડીને લઈને આવ્યો. એ રે ઉપાડી લઈ
હોય તો લગભગ મારા શી કે 150 થી બહુ મળવા બેઠું. હાલ તો ક્યાં જણા હે. આમ ફોન આવ્યો ત્યારે બધા ફટોફટ કે મારા આબુ અમેરિકા વાળા આબુ અમુક અમેરિકા મારા એકલા નતો, બધા કે મારા આબુ આબુ.
આ પકલે.
ચાર મોણા વધ્યા તે બે હાલ તો હેડો. કશો તમે ચાલુ રાખો.
હું યાત્રા ભાગવા.
તારે ગપ્પા મહારાજ જ છે કે?
હા, એ વાત ઈવન લાઈનમાં રહે એ વાત
હા, એવો જેવા જ છે.
એ સારું.
ગપ્પો ટોટ ટોટ કરી.
મહારાજ યાત્રા ભાગવા લઈ જશે મને અહીં.
ગપ્પા નો ફોન આવ્યો તો ખૂબ મહારાજ.
ગપ્પા નો હતો મારાથી ઉપરી.
એવું છે.
એ યાત્રા ભાગવા ગયા હતા, લેતા આવો ભાઈ.
યાત્રા નતા ભાગવાનો. કલટી ભાઈ જઈને ઉભી કરવાની.
ક્વોલિટી તો આપણે તો ખાવી.
ગપ્પા જબર ગપ્પા મારે કે
એટલા બધું સક્ષણમાં બધી જગ્યા કરવાની હશે મગાઈ હતી ટ્રેક્ટર વાળાની કલટી ભાઈ થઈ તે આપણે વધ્યા વધ્યા ચાર વધ્યા 20 મોણા બેઠું હતું એમાં ક્યાં ગણાવું.
મારવાની.
એ તો આપણા વાળી થોડું ઉજાગરા કરા તાન.
તમારે જેવો ગપ્પો ઉભરો કરો બે.
તાન અમારા જેવા હવારમાં ઢોર હોય કે ના હોય વાની એ.
નહીં, હા, હવે કેટલી જગ્યાએ તમે ગપ્પો હાલ્યો છે એમ તો.
આપણે નવરા છીએ ડોબા વગરના.
ગપ્પા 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 મારા ગપ્પા સિવાય વાત ના હોય.
યાર ગપ્પો જ કહેવાનો હતા.
ગપ્પા મારા જ માન નહીં,
આપણે નવરા છીએ ત્યાં પાંચ જણા.
ગપ્પા મારા જ માન.
તમારું નામ ગપ્પા રોમ મત.
હે, ઊંઘવાનો ટાઈમ કેવો છે તમારે?
ગપ્પા થી બધા ઓળખું મને.
જોજો.
તમે ગમે તે કયો નથી ગપ્પા.
હા, તો ઊંઘતા નહીં, રાતે યાદી નીકળવા હતી રોડ રોજ.
વચ્ચે રીતે
તમે તાર સવારે આવવું હોય ને તો ચિંતા કરશો ને, હવા બધું વહી જશે, નકર રેલવે બે જજો.
હા, કશો.
કેટલા વાગે પરમાણામાં ઉઠતા ફાવે?
પોજો 2:30 વાગતા બે જજો.
હું આજે 2:30 વાગતા.
એટલે આવતા 2:30 વાગે તમે ગયા
એ હા.
ગપ્પા મારે મારો હોલ લઈ જાઓ ગપ્પા મારવા.
પણ કમ્પ્લીટ
મારે
પણ
આરે બેસીએ છીએ.
અમે તો તમારો હોભળવા આવ્યા છીએ કે હોલ હોભળવા આવ્યા છીએ?
કેટલું બેહવું પડે, કેટલું બેહવું પડે? ફોન લઈ જાઓ.
વધારે નહીં તો અડધો કલાક ટાઈમ આલો ને તોય આશી રાત બે હવે તોય અને ખરા બપોરે આવતા તો સૌથી સારું.
આ વળી શું અડધો કલાક એ રાશી રાતે યાર.
અડધો
ગપ્પા મારા ગપ્પા જ મારે જ પડે.
આ દિવસ આ લાલચ કરે.
સાચી વાત. મારો મગજ ફરી ગયું આ તો.
અમને કંટાળો આવી ગયો.
ફરી જતું તો ભજન હું લેવા આવો.
હા, ભજન ના કહેવાનું, ભજન કેવાય વળી?
આ તો ભજન કેવાય.
બધા ગયા ગપ્પો.
તમે ગપ્પો
આ ગપ્પા મારા તો ભજન વાપરા જ નહીં તમે.
ગાજો ગાજો.
ગાજે એક બે એક બે
રાતના વાગ્યા 12 ને અડધી રાતે હેડજો એ બધું વાપર્યું ને.
ના આવડે.
ભજનમાં તો એવું આવે.
રમતા જોગી ગો કે પેલું આવડે રમતા જોગી ગો.
ફોન તો એ બધું ના.
ના, એવું નહીં તો.
એ બધું ખોટું.
ગપ્પારો મહારાજ તો આ રાખો કાઢ.
ગપ્પો વાળા મારે જ ગાવાનું.
હા હાલો ના બે.
અલ્યા પછી
ગપ્પ ગપ્પમાં ઘણો ફેર છે રે, ગપ્પા નો ફેર છે.
એ હા હા.
અરે ગપ્પા ગપ્પામાં ઘણો ફેર છે.
હા, એ તો ગપ્પા જબર મારે.
ગપ્પા કોને છે?
ગપ્પા ભજન ગાય.
એવું છે.
ગપ્પાને ગપ્પા કોને કહેવાય?
યાદ આવી.
ગપ્પા કોને છે?
હા, ગપ્પો જબ્બર મારા ગપ્પો ને.
ગપ્પો ગપ્પો નો અરે અરે ગપ્પો ગપ્પો રે ગપ્પો મારા ગપ્પો નો સંતો નો.
અરે રે.
અરે ગપ્પો લનાવડે ગપ્પો તો છોડી રે મેલા.
હા
હે
ભાઈ ભાઈ ભાઈ,
ગપ્પો ગપ્પો
હા, હાથ મેલ્યો કરી દેવું વાત છે.
હા
હા,
હા, તમારો ગપ્પો.
ગપ્પો તો ગપ્પો મારો ગપ્પો
હા
વાહ વાહ.
અને ગપ્પો મારું હાચું તો થઈ જાય ગપ્પો.
હા, ગપ્પારો
ખરો
ખરું ખરું.
ગપ્પો મારે નાચતું થઈ જાય.
અને ગપ્પુ અરે
હા હા.
હા, વગાડો ના પછી
ગપ્પા ઉપર ના હો.
ગપ્પુ રે ગપ્પુ મારું ગપ્પુ ગપ્પા રોમ ગપ્પા રોમ
ગપ્પો તો ઉભા રહી ગયા.
આપણે સાઈડમાં રે થોડા.
મહારાજ અને ગપ્પા રોમ
જલ્દી જલ્દી આવજો.
હા, વગાડો ના તમે.
હા.
અને ગપ્પો
હા હા,
લે લે.
હા હા.
કોક બીજું કોને હવે યાર?
આ આવું ગાયન તો વાપર્યું જ નહીં.
આ તો કોઈ હોભળ્યું.
ગપ્પા મહારાજ નું ભજન આવ્યું.
કોક બીજું ગાજે, બીજું કો હારું.
આ આવો ગપ્પા નો
ના આવો ગપ્પા ના વાંચો.
મારો ગુરુ ગપ્પો, મારો ગુરુ ગપ્પારો મહારાજ, મારો ગુરુ ગપ્પારો મહારાજ, ગપ્પારો મહારાજ.
હા હા.
આ ભાઈ ગુરુ ગોળ ખાઈને પેલા શીખવા મળે એવું થયું ચાલ.
બીજું ગપ્પારો કોને યાર? કોક હારું યાર
હારું ગો.
ગપ્પો હારું ગા કે ભાઈ કોને બોલાય જ ખોટા ગપ્પો વાળાને તો.
કોને? આ તો કેટલું હોભળ્યું. ના ના, તો હારું ગાજે.
તાણ.
આ મફત એવું જ હોય છે.
તો મફત શું લાવો
કોક હારું કોને યાર ગપ્પારો?
તો આવું જ હોય. આ મફત આ તો ચાલુ
માતા બોલાતું ના તું.
હે. ગપ્પા
કેમ ઠંડો પડી ગયો ગપ્પો?
ગપ્પારો
હુઈ ગયા શું લે મહારાજ તો.
બોલા બધે
ઢોલ
ઢોલ તો રાતે
ઢોલ ના હોય.
નહીં આવે.
આમાં તો રાતે બધા હુઈ ગયા છે.
ઢોલે બોબડા છે.
ઢોલી
એટલે આ ઢોલની વાત જોઈ રહ્યો.
પણ ઢોલી આપડે તો હુઈ ગયા છે રાતમાં ચો લેવા જવા.
મારા ઘર તું લાવ્યો ગાડી, ભાઈ હું ફોન કર્યો આવો ગાડીમાંથી.
શી ગાડી હે?
હવે ગપ્પારો હાલ બલૂન માં આવ્યો ને હવે પાછો ગાડી ગાડી નો
શી ગાડી હે? તો શી ગાડી નામ શું? શી ગાડી નામ ગાડી?
શીખ.
શી
ચીપ
લઈને આયા છો અમાર તો ગામમાં લઈને આવ્યા
નોમ આવડતું નહીં ને.
અને શીખ ગાડી
કોઈ
ચીક ચીક
શીખ નહીં, શીખ તો
તાણ
લઈ ગયા ના.
શેમ્પુ આવે.
હારું શીખ.
શીપ
આંગા ગપ્પારો ના જોડી રહી નહીં તો આપણે ગપ્પારો મહારાજ જેવા થઈ ગયા.
શીપ ના હોય. વાત સાચી.
અલે શીપ,
ચીપ
અલે શીપ.
શીપ
ઈપ
શીપ તો બે.
ઈ
એટલે શીપ
અને ગાડી કયો ને આપડે ગાડી તો
નહીં શીપ.
બોલેરો હેડો ને.
હા, એમ કે તાર.
બોલેરો.
આ જેટલી માથાકૂટ.
બે ટાયર છે.
તમને કદી બેઠા ના હોય, આવડે નહીં.
નહીં આ જાણ જ નહીં.
તમે તમારી બાઈક
મહારાજ જ વાપરતા નહીં.
આ તો ઢોલની વાત જોઈ રહ્યા. ઢોલ આવે કે ઢોલ આવે એમ કીધી જાય.
બેહરા છે લે, બેહરા છે.
ઢોલ આવે છે.
ઢોલ આવે એમ કીધી.
ઠેઠ મારા આગળ અમેરિકા આવેલો ઢોલી આવે જો હમણાં હાલ તમે સ્વાગત કરો ખાલી 10 10 રૂપિયા નાખો.
ઈ ઢોલી નામ હોય
હા, ઢોલી તો પેલા લઈને આપવો પડે હોય,
કે નહીં?
હું કઉ પછી આવે ઢોલી, એમને ના આવે તો નહીં.
પણ ઢોલી નામ શું હોય?
એમને પેલો ઢોલ વારે ચોબડાનો
પણ આપડે ગાવા આયા છીએ, ઢોલ તો જોવો
ચિયો હતા ને?
આનો
કાન.
અને તમારા ઢોલી નોમ હશે?
ચોદીનો ઢોલ છે, એની હેડી ખાલી તમે ઉપાડી મેલો તો ખબર પડે.
હા ગપ્પારો, તમારા ઢોલી નોમ, નોમ ઢોલીનું,
નામ તો હશે કે
એ ઢોલીનું નામ જ ઢોલી.
ઢોલીનું નોમ હે ઢોલો.
એવું ના હોય.
તાન
હમણાં આવા જુઓ ખાલી વાગતા ગાજે વગાડતો વગાડતો.
વગાડે નહીં પછી
પણ નહીં ઢોલ વગાડ
હા, તમે કે વગાડ છે એટલે
એ એ બધા ગપ્પામાં બંધ કરો. જે ભજન જે ગાવા
એક ભજન કહો ખાલી
હવે હારું
આવ્યો ને ગો સોના
માપનું.
કહો, ગો હારું કહો, ગો.
મોના પૈસા પડી જાય એવું કરશો ને આ ગોવાના.
અને મહારાજ, આ ગપ્પો મહારાજ, થોડો અવાજ નેચર રાખો.
ઓહો, ઓય આવશે પબ્લિક.
પબ્લિક બધી હોય આવશે ભાઈ.
પણ પેલી માથે આપણે બેઠા
પબ્લિક હોય નહીં બેહવા દે તમને, નહીં બેહવા દે.
અમે જોડો ખા કોકનો.
મને તો ઈકે મેલું છે આવડી ને આવડી બૈરામો.
એવું આર્યું કોમ એવું છે
ગોબા પરથી બૈરો ચાલ.
એવું આ તો કોઈ સારું
ખતરનાક ગોમ એમ એવું કેવું એમ. એટલે સીધા રોડ પકડવો પડશે તમારે.
તો તમે નહીં.
ગાડી લેવાય નહીં રો.
હા,
તાણ જે ગાવો ગઈને હેઠતા છો
હેડતા થોડો
એમના એમ ગાતા ગાતા આવો
કશું નહીં મળે
પણ
હેતા છો.
તો
લોટ લાય.
આ ચાદર હોય મેલી જવા
નહીં મળે.
ચાલ, આ ટોપીએ મેલીને જવું પડશે.
તમારી,
તમારી નહીં, અમારી. આ તો સરમણ કરી છે તમારે.
ઉખડો લેવાય નહીં રો,
પણ સાદર મારી.
પણ લેવાય નહીં રો, ઉખડો લેવા નહીં રો.
મારી નાની ઉંમરે મારો જીવડો વળે
હે હા
તો આગળ બેની.
હા
અરે
ખરું ખરું.
અરે અરે
પ્રભુને નથી રે પુહાતું રે આમો મારા, પ્રભુને નથી રે પુહાતું.
હા. એ કાજીપા,
અરે ગુરુ, અરે
હા, થોડો અવાજ.
સંતો
હા,
હા ગપ્પારામ,
હે પારમ એ ભગાવો
હે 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 બાપ.
મારા સંત તેરા હે હે હરિ ભજન તમે હરી
આ હા બા ચડો ના તમોર,
હા
ઉપાડીને કમી રાખવામાં લઈ જવાય.
આ હા બા ચડો ના જતા રે રે.